વિસનગર શહેરના ગંજ બજારના બહારના ભાગમાં આવેલા પાંચ વિસ્તારના વેપારીઓની દુકાનમાં છેલ્લા બે ત્રણ દિવસથી પીવાના પાણીમાં ગટરના પાણી ભળી જવાથી ગંદુ પાણી આવી રહ્યું છે, જેના કારણે વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને આવા ગંદા પાણીના કારણે રોગચાળો ફેલાશે તો જવાબદાર કોણ તેવા પ્રશ્નો ઊભા થયા છે. અને આ બાબતે નગરપાલિકા દ્વારા ખાડા ખોદીને કાર્યવાહી કરવામાં આવી રહી છે, પરંતુ બે દિવસથી પીવાના પાણીની લાઇન જડતી નથી એવી વાત ખાડો ખોદી રહેલા મજૂરોએ કરી હતી અને આ વિસ્તારના વેપારીઓ અને ગંજ બજાર ફાટકની બાજુમાં આવેલા લવારિયાના મકાનમાં પણ એવી ફરિયાદ કરી હતી. નગરપાલિકા દ્વારા આ ખાડા ખોદીને પાઇપલાઇન શોધવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. જ્યારે હાલમાં જ ગરમીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે આજે પાણી વગર અમારી તો હાલત સાવ ખરાબ થઈ ગઈ છે, તો નગરપાલિકા તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી કોઈ કામગીરી કરવામાં આવશે ખરી? Reporter Prakash Soni, D T News Live twenty four, Visnagar.